સંવાદદાતા સચિન પણ અમારી સાથે જોડાઈ ગયા છે. સચિન, જણાવશો, સવારથી લઈ જ મતદાતાઓમાં નિરાશા ખૂબ જ જોવા મળી રહી છે. બાકી જે ગ્રામ્ય વિસ્તાર છે, ખાસ આદિવાસી પટ્ટો, ત્યાં સારા એવા આપણને મતદારો મળ્યા, પરંતુ આણંદની વાત કરીએ, આણંદમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે હાલ?
જી ચોક્કસ વિકાસ, ખાસ આણંદની વાત કરીએ તો આણંદમાં સવારથી મતદાન 7 વાગ્યાથી શરૂ થયું હતું, પણ શરૂઆતમાં જે ઠંડકનો સમય હતો તેમ છતાં સવારમાં મતદારોમાં નિરાશતા જોવા મળી હતી. ખાસ કરીને આ વિસ્તાર એટલે કે આ જે સીધો જંગ છે તે અમિત ચાવડા અને મિતેશ પટેલ નો જે જંગ છે, એટલે કે ભાજપ કોંગ્રેસ દ્વારા બંને આ એક એવી બેઠક છે કે જ્યાં ટક્કરનો ખરાખરીની ટક્કર થાય તેવી પરિસ્થિતિ દેખાતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક મતદાન સવારમાં ઓછું નોંધાયું હતું. પરંતુ જેમ જેમ બપોર થતા મતદાનની ટકાવારી વધી હતી, પરંતુ છેલ્લા 3:15 વાગ્યા છે એટલે છેલ્લા 1.5-2 કલાકથી મતદાનમાં નીરસતા જોવા મળી રહી છે. ખાસ હું આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ જે મતદાન મથક છે તે આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે, એટલે કે અહીં તમામ પ્રકારની સુવિધાઓ છે. અત્યારે હાલ મતદાન કેન્દ્રમાં ગણીને 1થી 2 મતદારો 20થી 25 મિનિટની અંદર 1-2 મતદારો આવતા હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક મતદારોમાં મતદાન કરવા માટે નીરસતા જોવા મળી રહી છે. બીજી તરફ અહીં વ્યવસ્થાની વાત કરવામાં આવે તો સુચારુ રૂપે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા છે, ખાસ છાસની વ્યવસ્થા છે, તદુપરાંત અહીં કુલર વગેરે લગાવેલા છે. અહીં મિલેટ્સ પ્લાન્ટ એટલે મિલેટ્સથી જે છે તે તમામ થીમથી આ જે આદર્શ મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે.
જી
ખાસ પ્રાકૃતિક ખેતીની થીમ છે. તદુપરાંત અહીં વાંસના જે છત લગાવીને બેસવા માટે સોફાની ને તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ માનવ સ્વાસ્થ્ય માટે ઔષધિ પાકો, એટલે કે એક આદર્શ મતદાન કેન્દ્ર બનાવ્યું છે.
જી
પરંતુ તેમ છતાં સવારથી મતદારોમાં ઓછી જે કહેવાય કે મતદાન માટે લાઈન જોવા મળી હતી ને ક્યાંક ને ક્યાંક નીરસતા જોવા મળી હતી. પરંતુ અત્યારે હાલ 3:15 વાગ્યા છે, એટલે અત્યારે હાલ પણ મતદારોની પાંખી હાજરી જોવા મળી રહી છે. સાંજે 6 વાગ્યા સુધી મતદાન રહેશે, એટલે સાંજે મતદારોની ભીડ વધે તેવી આશા રખાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઓછું મતદાન છે અત્યારે હાલ જોવા મળી રહ્યું છે આણંદ ખાતે.
બિલકુલ બિલકુલ.
જી.
જી જી બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી આપવા બદલ. નથુ, આપનો.